નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, તો જોઈએ હવે પરિવારોમાં પણ 1G, 2G, 3G, 4G અને 5G વિશે. જો મિત્રો તમે અમારી ચેનલને પહેલી જ વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક કરજો, જેથી આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. 1G એટલે આપણા વડદાદાઓ, એટલે ગોળ રોટલો કઢી, ધોતી કેડિયુંવાળી પેઢી. રાત દાડો જોયા વગર મજૂરી કરીને જેમ તેમ ગાડું ગબડાવ્યું. ટૂંકમાં આ પેઢીએ જીવન ચલાવ્યું ને કંઈક ભેગું પણ કર્યું. 2G એટલે આપણા દાદાઓ, ઘી, દૂધ, શીરો, મગ, ધોતિયું, પહેરણ, ટોપીવાળી પેઢી. જેટલા મહેનતુ એટલા જ ગણતરીવાળા. શિક્ષણનું મહત્વ આ લોકો બહુ પહેલાં સમજી ગયા અને આપણા બાપાઓને ભણાવ્યા, જે પોતે ભણી ના શક્યા. એમને બચત કરી શહેરો તરફ તગડ્યા અને એમને નોકરી ધંધામાં વાળ્યા. ટૂંકમાં આ પેઢીએ ભેગું કર્યું. 3G એટલે આપણા બાપાઓ, શ્રીખંડ, રસ, રોટલી, પેન્ટ શર્ટ, સફારી, બૂટ મોજાવાળી પેઢી. શહેરોમાં બચકું બાંધીને આવ્યા, કરકસર, સંઘર્ષ, આયોજન, સેફ સાહસો કર્યા. ખૂબ રાજકીય, સામાજિક, ધાર્મિક પહોંચ બનાવી અને ખૂબ મહેનત કરી. મહેનત કરી કરીને એમણે દુકાનો, કારખાના, ઓફિસો, જમીન, જાયદાદ, ગાડી, બંગલા બધું જ ખડું કરી નાખ્યું. તમે પણ તમારા પપ્પાને આજે એમની સંઘર્ષની કહાની એકવાર પૂછી તો જોજો, બહુ મજા આવશે. ટૂંકમાં આ પેઢીએ કંઈક વધાર્યું. 4G એટલે આપણે બધા. ખાવાનું તો કે પંજાબી, ચાઇનીઝ અને અનલિમિટેડ થાળી. પહેરવાનું તો જીન્સ, ટી શર્ટવાળી પેઢી. આવક હોય 50 પૈસાની અને ખર્ચો કરવાનો 1 રૂપિયાનો. સ્માર્ટફોનવાળી પેઢી. પાર્ટીઓ કરવાની, ખોટા ખર્ચા કરવાના અને ખોટા ખોટા દેખાડાઓ કરવાના. ફરવા જવાનું, હોટલોમાં રોકાવાનું, આબુ અને દીવ દમણ તો જવાનું જ. ડાયરા અને ડીજે. સમજી ગયા કે હજુ લાંબુ કહેવું પડશે? ટૂંકમાં આ પેઢીએ કમાયા કરતાં ઉડાવ્યું વધારે. હા, હાલની આ પેઢી ખૂબ જ આક્રમક, પોતાના હક અને અધિકાર માટે સામી છાતીએ લડનાર છે. ઘર, સરકાર કે સિસ્ટમ સામે ખુલ્લું બંડ પોકારનાર બાહોશ અને બળવત્તર પેઢી છે. બસ જરૂર છે તો એમને સમયસર એક સાચી દિશાની, સાચા માર્ગદર્શનની અને સાચા વિચારની. હવે વાત કરીએ 5G એટલે કે આપણા છોકરાઓ. ખાવાનું તો કે Maggi, masala dosa, Bournvita, burger, pizza, pav, પોપકોર્નવાળી પેઢી. પહેરવાનું તો કે ફાટેલા જીન્સ અને બરમુડાની પેઢી. લાઈફમાં બધું જ એકદમ સેટ, એકદમ રેડી. કોઈ જ ટેન્શન નહીં, કોઈ જ મગજમારી નહીં, કોઈ જવાબદારી નહીં, કોઈ ચિંતા કે ઉચાટ નહીં. લાઈફમાં કોઈ મિશન કે મહત્વાકાંક્ષા પણ નહીં. ઘર, ગાડી, બંગલા બધું જ રેડી ટુ યુઝ. ટૂંકમાં આ પેઢી તમારા જ પૈસે તમને પાર્ટી આપે અને ગિફ્ટ આપે. પાછા શીખવાડે કે પપ્પા આમ સ્ટાઇલમાં રહેવાનું. બોલો, પણ આ જનરેશન ખૂબ જ ફાસ્ટ છે, ખૂબ જ સ્માર્ટ છે અને ખૂબ ચબરાક છે. ખૂબ જ અધીરી અને ઉતાવળી પેઢી છે. લાલચ, લાડને જીદમાં ઉછરેલી આ પેઢી છે. બસ જરૂર છે તો એમને સમયસર એક સાચી દિશાની, સાચા માર્ગદર્શનની અને સાચા વિચારની. તો ચાલો જોઈએ કે આપણે એમના માટે શું કરી શકીએ. નોકરી, ધંધા, રોજગારને પોતાનામાં ખૂબ જ ખૂપી ગયેલા આપણે સૌ થોડો સમય આપણા આ 5G બાળકોને આપીએ, તેમને મંદિરે લઈ જઈએ, તેમના હૃદયમાં ધર્મના નીતિ નિયમો દ્રઢ કરાવીએ, વાર તહેવાર અવસર પ્રસંગમાં એમને સીધા સામેલ કરીએ, એમને આપણા પરિવારનો, સમાજનો ભવ્ય સાંસ્કૃતિક સામાજિક વારસો સમજાવીને આપણા બાપદાદાઓના સંઘર્ષની વાતો કરીએ. નહીતર આપણી ચાર ચાર પેઢીની મહેનત અને પરિશ્રમ પર પાણી ફરી વળશે, કેમ કે આપણે એમના માટે કરવા જેવું કંઈ જ બાકી રાખ્યું નથી. શિક્ષણ પ્રત્યે, પરિવાર પ્રત્યે એમનામાં નિરાશા પ્રસરતી જાય છે. મહેનત, મજૂરી અને પરસેવાની કમાણી એટલે શું એ એમને ખબર જ નથી, કારણ કે 24 કલાક એર કન્ડિશનમાં રહે છે. તો મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને ચોક્કસથી પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.